ચિત્રોડા ગામે હોલિકા દહનમાં વિશાળ જનમેદની ઉમટી પડી. આજરોજ તારીખ તેર માર્ચ પચીસને ગુરુવારના ફાગણ સુદ પૂનમ એટલે કે હોળીના ટાણે ઈડર તાલુકાના ચિત્રોડા ગામે વર્ષોથી ચાલતી પરંપરા મુજબ આખું ગામ હોળી ચકલે એકત્રિત થાય છે, જ્યાં હોલિકા દહન કરવામાં આવે છે. હોળી પ્રાગટ્ય કર્યા પછી નવવિવાહિત યુવાનો અને નવજાત શિશુઓને લઈને તેમના સગાનો માથે પાઘડી પહેરીને હોળી પ્રદક્ષિણા કરે છે અને પ્રગટેલ હોળીમાં જુવારની ધાણી, ખજૂર અને શ્રીફળ પધરાવી આશીર્વાદ પ્રાપ્ત કરે છે. હોળી પ્રાગટ્ય વખતે આખું ગામ એકત્રિત થાય છે અને આશીર્વાદ મેળવે છે. રિપોર્ટર અમિત જોશી, ઈડર.